ખાસ તો એ છે કે એટલા બધા કેન્સરો વધ્યા છે, એટલા બધા ડાયાબિટીસો વધ્યા છે, એના કારણો કોઈ જાણતું નથી. એનું મુખ્ય કારણ ખેતીમાં વપરાતી રાસાયણિક ખાતર દવા જ છે. એના કેટલાય અમારી પાસે રિપોર્ટો પણ આવી ગયા છે. આને બચાવનાર કોણ છે? તો કે આ ખેતીને કોણ બચાવે? તો કે ગાય જ બચાવી શકે. ગાયમાં જ એવા તત્વો છે કે જમીનને પાછી રિચાર્જ કરી શકે. તો ગાય આધારિત કૃષિ એટલે કે ઝેર વગરની કૃષિ થાય તો આપણા બધાના ખોરાકમાં ઝેર આવી શકે છે. આજ ડબલ્યુએચઓનું કહેવાનું એવું થાય છે કે આવતા પાંચથી સાત વર્ષમાં એક પણ માણસ એવો નહીં હોય જ્યાં કેન્સર અને ડાયાબિટીસ એના ઘરમાં નહીં ગયું હોય. તો આપણે બધા એમાં ફસાવાના છીએ. તો એનો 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 કોઈ રસ્તો જ હોય તો પ્રાકૃતિક ખેતી છે. પાણી વયું ગયું છે આખી પૃથ્વીમાંથી, તો એનો કોઈ રસ્તો હોય તો એ પ્રાકૃતિક ખેતી છે. પશુધન આજે રડ વિખર થઈ ગયું છે, એનું કોઈ રસ્તો હોય તો પ્રાકૃતિક ખેતી જ છે. તો પ્રાકૃતિક ખેતીના આધારે, ગાય આધારિત ખેતીના આધારે માનવ બચે, જગત બચે, પશુ પક્ષી બચે અને આપણે પણ બધા બચીએ એવું આખું જો કોઈ આયોજન હોય તો ગાય આધારિત ખેતી છે. જો આપણે બચવું હોય તો આપણે બધાએ સહકાર આપવો વગર છૂટકો જ નથી. જો આની સાથે આપણે લાગણીમાં નહીં જોડાઈ તો આપણો વારો આવી ગયો એવું સમજી લેવાની જરૂર છે જ. જય ગૌ માતા. આ નિમિત્તે અમે કાલે રાજકોટ કિસાન ગૌશાળામાં કાલે ચારથી સાંજ સુધી એક ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે, જેને ખેડૂતો બધી જ જે પ્રાકૃતિક ખેતી કરે છે એ ખેડૂતો અને જેને ગૌશાળા છે એ ખેડૂતો, એ બધી જ ગૌશાળાને અમે બોલાવ્યા છે કે જે ગૌશાળાની અંદર અમે ઘનજીવામૃત, જીવામૃત બનાવી શકીએ, દસ પર્ણી અર્ક બનાવી શકીએ, એટલે ખેડૂતને સીધું મળે અને ગૌશાળાને આવક પણ થાય એવા ખેડૂતોને બોલાવે છે અને એને પૂરી ટ્રેનિંગ આપવાના છે, કેવી રીતે ઘનજીવામૃત કેવી રીતે બનાવવું, કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરવી, પ્રાકૃતિક ખેતીમાં કેવી રીતે આવક થાય, આ ઝેર વગરની ખેતી કેવી રીતે પ્રોસેસ કરી વેચી શકાય, એ બધી જ માહિતી કાલે અમે કિસાન ગૌશાળામાં આપવાના છે.
આની પહેલા આવી કઈ શિબિર કે એવું કઈ કર્યું તો કેટલા ખેડૂતોને લાભ થયો હતો?
હા, આની પહેલા શિબિરો તો ઘણી કરી હતી, પણ કિસાન ગૌશાળામાં જ્યારે કરી હતી ત્યારે બધી જ ગૌશાળા એની અંદર જોડાણીને એને ઈચ્છા થઈ કે આ તો હારું આવક વાળું છે, અત્યાર સુધી એને આવક નથી અને ગાયો હાચવે છે, તો આ તો ખેડૂતને સીધું ખાતર જોઈએ છે અને એને એની અઢળક એના ખોરાકની બધી જ આવક એમાંથી શરૂ થઈ જાય, એટલા માટે એને ખૂબ રસ પડ્યો છે, એટલે અમે એની આ શિબિર રાખવાનું આયોજન.
કેટલા ખેડૂતોને લાભ મળ્યો?
એના લગભગ એમાં તો સો થી બસો ખેડૂતો જે આવ્યા હતા એને લાભ મળ્યો છે.